ને અહીંયા જો નારિયેળ મોટી જબરી છે જો, પણ અત્યારે નારિયેળ છે નહીં, છે ઉપર. તો ચાર્જિંગમાં કોઈ ચાર્જિંગ થઈ ગયું હોય તો કદાચ જોઈ લો. તો આપણે જઈએ છીએ અત્યારે ઘરે જમવા, 1:30 વાગ્યા છે એટલે. ચાલો હવે નીકળીએ, ફટાફટ જમી લઈએ ને ફટાફટ પાછા દુકાન આવીને પાછા કામે લાગી જઈએ આપણે. તો ઠીક, હવે એક બે બનાવવાની છે, જાજી કઈ રીલ્સ બનાવવાની છે નહીં, તો હવે રીલ્સ બનાવી લો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા છે. તો ચાલો અત્યારે વાગી ગયા છે 1:30. તો મેં વિચાર્યું કે આજે દુકાનેથી બ્લોગ શૂટ કરી લઉં, શરૂ કરી દઉં. તો આપણે જઈએ છીએ ઘરે. આપણે ટોપી ને ચાવી લઈ લીધી છે હાથમાં જો. તો મેં વિચાર્યું કે આજે તો દુકાનેથી શરૂ કરી દઉં બ્લોગ, એમ વિચાર્યું કે જાવશો જમવા ઘરે, 1:30 વાગી ગયો છે એટલે. અત્યારે તો બધી દુકાનો બંધ છે. તો બપોરના ટાઈમે તો દુકાનો બંધ થઈ જાય, કારણ કે અત્યારે તો આ તડકાનું કોઈ વેસી નહીં હોય નહીં ને, ખોટે ખોટું ગરમીનું ખોટું કોઈ તપવા. તો આપણે જઈએ છીએ અત્યારે ઘરે જમવા, 1:30 વાગ્યા છે એટલે. ચાલો હવે નીકળીએ, ફટાફટ જમી લઈએ ને ફટાફટ પાછા દુકાન આવીને પાછા કામે લાગી જઈએ આપણે. ચાલો તો જમી લીધું છે મેં, અને અહીંયા કેવો ઠંડો ઠંડો પવન આવે છે. આપણે આજે અહીંયા અમારે અંદર ઘર તરફ જવાનો રસ્તો છે. આપણે અહીંથી આજે મેં દરવાજોમાં મેં આ મકાન બનાવ્યા પછી આ દરવાજો પાડ્યો, અહીંથી બાખોરો પાડ્યો, કેમ કે આ રસ્તો છે જે નવા મકાન તરફ જાય. અને અહીંથી ગેલેરી, સામી ગેલેરી જો બહારની તરફ જે આપણે બહારથી જે વિડીયો શૂટ કરી છે ને, અને આપણે જે નવું મકાન છે એ મકાન છે. તો અત્યારે અહીંયા પવન સારો છે ગરમીનો, તો ઘડીક હું કહું અહીંયા બેસું ને પછી દુકાને જાઉં. જમી તો લીધું છે મેં હવે, અને હું કહું ઘડીક અહીંયા વ્લોગ શૂટ કરી લઉં પછી જાઉં દુકાને. તો પાણી પાવા ગયો હતો તો પાણી પી લીધું, મકાનને પાણી પાવા ગયો હતો, મેં તો પીધું જ છે, મકાનને પાણી પાવા ગયો હતો જો અંદરથી. તો મકાનને પાણી પાઈને પછી હું કહું દુકાને જાઉં. તો એ પહેલાં હું કંઈ જોઈ લઉં બારણું ખોલીને કેવો પવન આવે છે ટાટો, તો આપણે કંઈ બેસું ને પછી હું કહું જાઉં. તો અહીંયા ઠંડો ઠંડો પવન આવે છે એટલે વાંધો નથી. અને પછી હું જાઉં દુકાને થોડી વાર રહીને, તો થોડું કામ હશે ઘરે તો થોડું કામ પતાવી લઉં. અને આજે પ્લાસ્ટરનું કામ બંધ છે, તો પ્લાસ્ટરવાળા આજે ભાઈ આવ્યા નથી, તો આજે પ્લાસ્ટરનું કામ બંધ છે ફેમિલી. તો બીજું કાંઈ આપણે અત્યારે કંઈ કામ છે નહીં. તો અત્યારે હું જાઉં છું પહેલાં તો દુકાને, અને પછી પાછો 4 વાગે આવીશ કોફી પીવા. અત્યારે હજી વાગ્યા છે 2 જ, અને પછી પાછો 4 વાગે આવશું. તો હાલો અત્યારે હું નીકળો અને પાણીની બોટલ ભરી લઈએ અને પછી આપણે જઈએ દુકાન, બરાબર. અને પછી પાછા 4 વાગે પાછા આવશું. તો દરવાજો બંધ કરી દઈએ પહેલાં તો અંધારું થઈ જાય, દરવાજો બંધ કરી દઈએ એટલે અહીંથી. તો હવે દુકાને જવું એટલે સાયકલ આવ્યો તો સાયકલ પડી છે આપણે, પણ સાયકલમાં હવા આપણે પુરાવી નથી, કીધું ને એમને પડી છે. તો પછી હવા પુરાવી લઈશું. પહેલાં તો અત્યારે દુકાન નીકળું. તો ઘરેથી આપણે લઈ લીધું છે ચીકુ અને ટોપી, અને ઘરેથી લઈને નીકળી તો એ પહેલાં આપણે દરવાજો બંધ કરી દઈએ, મેન ગેટ. તો દરવાજો બંધ કરી દીધો, ટોપી લઈ લીધી, ટોપી પહેરી લઈ અને દરવાજો બંધ કરી દીધો. તો પછી આપણે આવી ગઈ ગાડી. તો બહાર નીકળો તો જોયું તો પપ્પા આવી ગયા છે, આપણી ગાડી લઈને જવાનું છે. ગાડી લઈને જવા હાલીને જવું નથી ખોટું કંઈ તડકાનું. તો હવે ટોપી પહેરીને પછી હવે જઈએ દુકાને. ચાલો ફેમિલી આપણે મળીએ દુકાને જઈને હવે. ચાલો તો આપણે આવી ગયા હવે દુકાને, અને હવે શરૂ કરી દઈએ પંખો ને ટોપી કાઢી લઈ. પહેલા તો લોક મારી લેવાનો સૌથી પહેલા.
હા, લાગી ગયો લોક મારીને પંખો શરૂ કરી. ટોપી તો પેલા કાઢવી જ પડશે, ટોપી કાઢ્યા વગર તો નહીં ચાલે, ગરમીના ગરમી જેવી થાય છે એટલે. તો એક ફોન મૂક્યો તો ચાર્જિંગમાં, કોઈ ચાર્જિંગ થઈ ગયો હોય તો કદાચ જોઈ લો. અંધારું છે ફેમિલી, લાઇટ બંધ રાખેલી છે આપણે. તો ચાલો, થઈ ગયું છે ચાર્જિંગ અત્યારે ને હોટસ્પોટ કનેક્ટ કરી લઈએ આમાંથી ને ચાર્જિંગ ભલે થતું હવે. તો ફ્રેન્ડ્સ ફેમિલી, હવે પંખો શરૂ થઈ ગયો છે, તો ઘડીક કામ કરવાનું છે મારે એડિટિંગનું, તો એડિટિંગનું કરી લઈએ કામ. અને આ બીજું તો એવું છે કે 4, 5, 4 વાગ્યા આજુબાજુમાં આપણે જવાનું છે કોફી પીવા. અને જે બાજુમાં કામ આપણે બીજા અમારી બાજુમાં જે કામ હાલતું હતું તો એને ડોબરા ગાળ્યા, તમને બતાવ્યું ને કાલે મેં ડોબરા ગાળ્યા હતા, તે પાછા ડોબરા એને પૂરી દીધા છે. તો ટાઈમ રહેશે તો અહીંયા મારે જોવા જવાનું છે અત્યારે, એનું પાછું એનું કામ શરૂ છે. તો ફેમિલી, તો આપણે મળીએ થોડી વાર રહીને હવે, બરોબર? તો 4 વાગી ગયા હતા, તો હું આવી ગયો કોફી પીવા. ગાડી મૂકી દીધી આપણે, ગાડીમાંથી ચાવી કાઢી નાખી ને 4 વાગી ગયા છે. તો ચાલો પાણીની બોટલ લઈ ગયા હતા, પાણીની બોટલ લાવ્યા છે, ખોરી પડી ગઈ એટલે 4 વાગી ગયા. તો અંદર બાટલો ઘરે મૂક્યો ને પછી આવી ગયો તો નવા ઘરે, કારણ કે પાછું પાણી પીવાનું હતું એટલે. તો હું કહું કોફીની વાર લાગશે, તો એ પહેલાં હું પાણી પાઈ લઉં. તો અહીંથી મોટર શરૂ કરવાનું છે. ચલો તો મોટર શરૂ કરીને પહેલાં હું પાણી પાઈ લઉં ફટાફટ. અને આજે મારે વહેલું જવાનું છે દુકાને, કારણ કે થોડું કામ વધારે છે એટલે. તો પાણી પાઈ લઈએ ફટાફટ આપણે. જો પાણી ઉખાડા કાઢે એમ પાણી નીકળે છે ને હમણાં નવું ગ્લાસ એટલે પાણી તો પાવું પડે. તો પાણી પીને ફટાફટ હું પાછું નીકળું દુકાન. ચલો તો ફેમિલી, આપણે પાણી પી લે, સોરી પાણી પાઈ દીધું છે મકાનને, અને પાણી પાઈને હવે આપણે કોફી પીવા જવાનું છે ઘરે. તો કોફી આપણે બનાવવાનું કહીને આવ્યા હતા, તો કોફી બનાવી નાખશું. તો હું પાણી પાતું, જો પાણી પાઈ દીધું છે આપણે. ને હવે પછી હું બુલેટ લઈ જવાનું છે અત્યારે દુકાને, કારણ કે પાછું આવવાનું થાય એટલા માટે કદાચ તો બુલેટ લેતો જાઉં. ચલો તો હું આવી ગયો હતો દુકાને, 4 કોફી પીને 4:30 થઈ ગયા અત્યારે, 4 વાગે ગયા હતા કોફી પીવા. તો હું આવી ગયો દુકાને. તો સવાર આપણે લાવ્યા હતા માલ, તો ખોખું ખાલી કરી દીધું છે ને આપણે નવો માલ લાવ્યા છે મોબાઈલનો, તો નવો ફૂલ સ્ટોક તો ખાલી થઈ ગયા હતા. તો એ બધા હવે આપણે ત્યાં મૂકવાના છે. તો આ બધા જો અલગ અલગ કંપનીના, બધી કંપનીના છે આપણી પાસે. તો હવે નવો નવો સ્ટોક લાવ્યો હતો, તો હું એ બધું પેલા બહાર કાઢીને પછી શોપીસમાં મતલબ ખાનામાં મૂકી દઉં એમ. તો કોફી વોફી આપણો બધો ટાઈમ પૂરો થઈ ગયો હવે. અને પછી આપણે લેતા બુલેટ, જો સામે કાચ નાખ્યો એટલે આપણે ચોખ્ખું ક્લિયર બતાવે. જો આપણે બુલેટ મૂકી દીધું છે સામે અહીંયા. અને પછી હવે સાંજના એવું લાગે તો રીલ્સ બનાવવા જવાનું છે. હમણાંથી રીલ્સ બનાવવા ગયા નહોતા ગયા એટલે ફેમિલી હું ફટાફટ કામ હવે નિપટાવી લઉં, બરાબર? તો અત્યારે આપણે ઘરેથી હવે આવી ગયા છે વાડીએ. બાજરી મોટી થઈ ગઈ હતી કે બાજરી આંટો મારવા આવ્યા ઉપર રીલ્સ બનાવી લો. તો બાજરી મોટી થઈ ગઈ છે, આપણે પહેલા આવ્યા હતા અહીંયા, ખબર હતું તમને. તો હું કહું રીલ્સ બનાવી લો. તો અત્યારે વાતાવરણ સારું હતું, તો સ્પેશિયલ રીલ્સ બનાવવા માટે આવ્યો હતો. બાજરી છે મોટી એટલે હું કહું આપણે જાતા આવીએ, રીલ્સ બનાવીએ. આપણે એ પહેલા અહીંયા આવ્યા હતા વીડિયો બનાવવા માટે, તો ત્યારે બાજરી હાવ નાની હતી, અત્યારે હવે બાજરી થઈ ગઈ છે મોટી.
તો જો અત્યારે નારિયેળીને મસ્ત લોકેશન સારું છે. તો આપણે અહીં બાજરીમાં રીલ્સ બનાવવાનું છે વિડીયો. તો હું કહું ચાલો આજે જતા આવીએ અત્યારે સાંજના ટાઈમે. અને અત્યાર સુધી ત્યાં દુકાને હતો, થોડું ઘણું કામ હતું, દુકાનનો માલ આવ્યો હતો, એવું બધું હતું. તો હું કહું એ બધું ગોઠવી લો, પતાવી લો ને પછી હું આવી જાઉં અત્યારે રીલ્સ બનાવવા માટે ફેમિલી. તો હવે અત્યારે રીલ્સનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે પછી થાય મોડું. તો એ પહેલાં રીલ્સ બનાવી લો, કેમ કે અત્યારે 6:30 થઈ ગયા છે, અડધી કલાક જશે તો પછી દી હાથમાં આવશે એવું છે. તો એ પહેલાં હું કહું રીલ્સ બનાવી લઉં, સૂર્ય આવે એ રીતનો રીલ્સ બને તો અત્યારે સારી લાગે. તો આપણે લોકેશન પહેલાં ડિસાઈડ કરી લઈએ કઈ કઈ જગ્યાએ બનાવવું. તો આપણે અહીંયા બનાવવાનું છે, કેમ કે અહીં સૂર્ય આવે એટલે અહીં ઊભા રહીને આપણે રીલ્સ બનાવવાની છે, અથવા અહીંયા બનાવશું, ગમે એક જગ્યાએ લોકેશન બનાવશું. ને આપણે કેમેરામેન પણ આપણે સાથે લેતા આવ્યા છે આપણા મિત્રને, જો આમ સામે હિંચકા ખાય છે, બેઠા છે, તો આપણે એને લઈને આવ્યા છે. હું કહું હાલ ને, કેમ કે કેમેરામેન પકડવા માટે રીલ્સ બનાવવા માટે તો જોશે. તો વિચાર કર્યો, હું કહું હાલો જાતા આવી એક બે રીલ્સ બનાવી અને પછી હવે પાછા નીકળીએ દુકાને. તો 6:30 થઈ ગયા છે ને પછી આપણે જઈશું હવે દુકાને ફેમિલી, થોડું ઘણું કામ કરીને. પણ આ તેલવાળું માથું છે એટલે વાળ એમ હરખા છે ને એવું છે. રીલ્સ બનાવવા માટે આજે જવું છે સાંજે ને આ થોડું ઘણું કરાવવું છે. કદાચ એકાદ રીલ સારી આવે તો ઠીક છે, બાકી નગર જોઈને વ્યા જઈશું, પાછા આપણે આવશું, એવું કંઈ નથી, આપણે તો ગમે ત્યારે આવશું. તો ચાલો ફેમિલી, આપણે અહીંયા આપણો ગુજરાતી દેશી કાઠિયાવાડી vlogs પૂરો કરવાનો છે. તો તમે મારી ચેનલ પર આવ્યા છે તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો, થોડો ઘણો સપોર્ટ કરો. તો આપણે આવાના વિડીયો બનાવતા રહી. અને આપણે સામમાં દેખાય ને આંબા, ખબર તમને આંબા મેં બતાવ્યા હતા એકવાર, તો આપણે આંબામાં પણ જવાનું છે, મતલબ કે કેરીની સિઝન થાય પછી આપણે અહીંયા કેરી ખાવા આવવાનું છે એવું છે. ને અહીંયા જો મારી મોટી જબરી છે, જો પણ અત્યારે નારિયેળ છે નહીં, છે ઉપર, પણ એટલું બધું ઊંચું તો કોણ ચડે એવું છે. આપણે અહીંયા નારિયેળ ખાવા તો નથી આવ્યા, આપણે તો રીલ્સ બનાવવા આવેલા છે, આપણે બીજું કંઈ કામ તો હતું નહીં અહીંયા. તો પહેલાં તો જોવું પડશે કે કઈ કઈ રીલ્સ લેવાની છે, કઈ કઈ નહીં. એકાદ બે નક્કી કરીને તો આવ્યા છે, હવે જે મને જે ગમે એકાદ એ લેવશું, બાકી તો ઠીક, હવે એક બે બનાવવાની છે, જાજી કઈ રીલ્સ બનાવવાની છે નહીં. તો હવે રીલ્સ બનાવી લો ફ્રેન્ડ્સ ફેમિલી, પછી આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, આવવાના વ્લોગમાં. પણ આમાં એવું છે કે ધ્યાન રાખવું પડે, ભીનું નથી ને એટલે જો પાણી નથી પાયેલું, નહીંતર તો ભીનું હોય તો કેવરા આપણે અંદર આમાં આવી રીતે અંદર રહીને પછી રીલ્સ ઉતારવાનું છે, આવી રીતે રાખીને પછી રીલ્સ ઉતારવાનું છે. એટલે અડધી બાજરી આવે, અડધું આ બાજરીના ડુંડા આવે, એવી રીતે રીલ્સ બનાવી. તો શું છે રીલ્સનું લોકેશન સારું રહે એવું છે. તો હવે હું હાલો એકાદ બે રીલ્સ ફેમિલી બનાવી લઉં ને પછી થાય છે મોડું, તો પછી આપણે દુકાનનું પણ જોવાનું, બે કામ હાથે હારે જ ન થાય. તો ઘડીક રીલ્સ બનાવી, ઘડીક પછી દુકાન બી આવી જશું, પછી તો સાંજ પડી જાય. આપણે દુકાન પછી ટાઈમ લેટ સુધી પડી છે, સાંજે 10 વાગી જાય છે, એટલે 10 10:30 સુધી તો આપણે દુકાને જ હોય છે. ને અત્યારે રીલ્સનો ટાઈમ થઈ ગયો છે, તો મજા આવે છે, વાતાવરણ સારું છે, સૂર્ય પણ જો કેવો લાલ ચટાક ચમકદાર થઈ ગયેલો છે. તો રીલ્સ બિલ્સ બનાવી લઈ અને પછી દુકાને વ્યા જઈ. તો ફેમિલી તમારી ચેનલ પર નવા આવશો ત્યાં થોડો ઘણો સપોર્ટ કરી દેજો ને ખાસ વિનંતી કરું છું. તો આપણે નેક્સ્ટ વ્લોગમાં આપણે મળશું આવવાના વ્લોગમાં. તો ચાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.